હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ જ નહીં કે ન કે. હંમેશા એને મોજમાં જ રહેવું અને મોજમાં જ જિંદગી જી. તો આજે તમે સવાર સવારમાં આવતા રહે છીએ વાડીએ ને જ્યાં આપણે સાર આડી પડી ગઈ હતી ત્યાં તો જો એ બધી ઊભી થઈ ગઈ. તો આજે પણ આપણો દાળિયાનો છે ને બીજો દિવસ છે. આજે પણ દાળિયા દાવ છે નગરાઈથી ને, અને પાછા એમાં જો આવીને અત્યારે જો હજુ ડિસ્કસ કરતા હતા, ચાર હોન્ડા, બીજા બે હોન્ડા લીધા છે ને, તો ચાર હોન્ડા થયા છે. તો હોન્ડામાં બધા એમ કરતા કયું કોને હોન્ડા રાખવું હોય, એક તો વધે જ છે. તો મેં કીધું એક મારી હાટું મેક દો અને બીજા તમે ગમે લઈ લો એમ.
No, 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 no.
જો આજે પણ આપણે ટ્રેક્ટર લઈને જવાનું જ છે ને, આ જગ બાંધી દેવા. આમાં તો મેં કેવું છે, પણ આમાં આપણે પાછળ બેહવું પડે. પાછળ બેહવું તો મને પેટમાં દુખી જાય એટલા રોદા લાગે. અને આ સાઈડ આપણી જો ભેંસો અભી અભી હાલ અભી સાર ખા રહી હે. જો વરસાદનું જો કેવું કરી નાખે રબડી જો. તો બહુ મસ્તનો અમારી વાડીનો નજારો જ છે, સરસ મજાનો. અને આ સાઈડ પણ અમારે જો અહીંયા સાયરની ખડ ને એવું બધું છે. જો આ જૈનમના રમકડા તો જ્યાં આવીને પડ્યા દોય, તો એને ઘરે એટલા રમકડા પડ્યા છે ને અહીંયા એટલા જ પડ્યા છે. તો આ બધી સાયર ને અહીંયા જો આપણે બધું વસ્તુ પડી રહે. જો ચાર કુટર છે ને, તો હવે આપણા આ કુટરનો વારો આવશે. એક કુટર જો કે દઈ દેવાનું છે. અને આ સાઈડ આપણે બધી, અને અહીંયા અમારે જે ઓલા પરિણભાઈ રહે છે એ અહીંયા રહે છે. તો લાવ મળીશું હવે સીધા આપણે ત્યાં વાડીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે આ વાડીથી હવે બીજી વાડીએ નીકળી ગયા છીએ અને આ છે અમારે ખાતરો. જો વરસાદ આવે ને એટલે જો આ આવી રીતે બહુ અમારે પાણી ભરેલું રહે, તો પાણી છે ને સતત એક જ ધારું ચાલુ રહે. અને હા, આવા રસ્તા તો અમારા ગામડામાં જોવા મળે, બાકી શહેરમાં તો નહીં જ જોવા મળે.
ફાઇનલી મિત્રો, આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આવતા રહ્યા છીએ. જો કે આને આગલાના વ્લોગમાં, આના પહેલાંના વ્લોગમાં આપણે જે દાડિયા હતા એ, અને આજે બીજો દિવસ છે અને કાલે આપણે પહેલો દિવસ હતો. તો આજે બીજો દિવસ છે, કાલે સત્તર જણા જેવું આવ્યું હતું ને આજે ખબર નહીં કેટલા આવે છે એમ. તો આજે પણ આપણે અહીંયા સોરવાનું છે અને સોરવાનું પછી આ હારે હારે આપણે છે ને ખાતર લાવી આવી. તો આ ત્રણ ઠેલા છે ને ખાતર નાખવાનું છે આજે. આ સોરેલા છે ને લીટા એમાં જો કે નીંદેલા, અમારે તો આ બાજુ સોરવાનું છે એટલે.
અને જે આ સાઈડનો આપણો કપાસ છે ને, કાલ સત્તર જણા હતા, સત્તર હતા. અને જે અહીંયા અમારે બીજું ખેતર છે ને, ત્યાં છે ને અમારે કપાસ છે ને બળી ગયો છે. તો અહીંયા જો વધારે પાણી ભરાવાના કારણે હિન જો કપાના છોડવા છે ને હાવ એટલે હાવ આમ. તો અહીંયા જો આ કપાના છોડવા છે ને હાવ એટલે હાવ આમ નાના નાના, નકર આની આ ઓલા આપણે ઓલી ખેતર રહ્યું ને એના પહેલાંનો આ કપા છે. તો આના તો એક પાણ પહેલાં આપણે પાઈ દીધું હતું, જો કે વરસાદ નહોતો આવ્યો ને ત્યારે. પણ અહીંયા જો આ વચ્ચે હાવ નાનો નાનો કપા, પાણી વધારે આને લાગી ગયું, કારણ કે વરસાદ છે ને એક જ ધારો ચાલુ જ છે, પછી વરસાદ બંધ જ નથી થયો. જ્યાં એક બે દિવસ ખરાઈટ થતા પાછો વરસાદ આવી જાય છે. અને કાલે જો મેં સોરવા માટે આવેલા હતા ને, તો આજે પા કાલ રાતે તો સાંજે કે એનો પાછો વરસાદ આવી ગયો હતો. તો આ હે લીલી લીલી જમીન રે, હુકાતી જ નહીં. અને આ પાણી આમ થોડુંક આ ખેતર આમ ઢાળવું નથી, આમ ખાડામાં થોડુંક, તો આમાં પાણી હે ને બહાર નીકળતું જ નહીં અને આમાં ને આમાં વધારે ભરાઈ જાય છે એમ. નકર જો પેલો આપણે કપા જો આ મોચમમાં સારો હોય તો આવડો આવડો કપા હોત આખામાં, તો એના બદલે જો હાવ નાનો નાનો. તો આવું કંઈક છે અમારા ખેડૂત મિત્રોને. જો અમારા હાથમાં તો કંઈ હે નહીં, ઉપરવાળો કરે એ સાચું. તો આવી રીતના અમારે ખેડૂત લોકોને છે ને આવી રીતે અમારે મહેનત જ કરવાની, ખાલી દાળિયા થાય તો દાળિયા કરવાના, જે થાય એ કરવાનું. અને જો કદાચ વરસાદ વર્ષ વરહો વરે કરે તો આવી રીતે જો મહેનત ફેલ જાય જો. તો આ કપામાં હે ને અમારે કંઈ એટલે કંઈ થાય એવું નહીં. આ જો ખેતર આવું હે, આમ આઠક વીઘાનું હશે, આઠ આઠ આઠક વીઘાનું છે. તો આઠ વીઘામાં અમારે કપા હે ને હાવ ફેલ હે અત્યારે. કપા આમાં છે ને હાવ આમ હાવ ઝીણો ઝીણો છે, આમાં બહુ મોટો થયો જ નહીં. પાણી વધારે લાગવાથી ને ને કપા વધ્યો જ નહીં, પીળો પડી ગયો છે ને એ છોડો રહ્યો ને સુકાઈ જાય છે. જોકે ઘણો બધો એ સુકાઈ હોતો ને ગયેલો છે, પણ એ આ હવે આમાં છે ને કંઈ જ નહીં થાય. અમારામાં હે બીજી વખત ખેતી કરવાની અને ખેતી કરી અને આમાં આપણે બીજું વાવેતર કરવાનું. બીજું વાવેતર આપણે હવે બીજું આ મોડું થઈ ગયું એટલે હવે બીજું તો કંઈ થાય નહીં. તો હવે હે ને એડા વાવવાનું આમ થોડીક ગણતરી છે કે એકને ને એક આમ મેકી અને એડા પાછા આમાં વાવવાના. તો આમાં ઘણું બધું મહેનત કરવા છતાંય આવી રીતે કપાસને એવું ઘણું બધું આવી રીતે ઘણા લોકોનું, અમારું એકનું નથી, ઘણા લોકોને તે ખેતરોના હજુ પાણી ભર્યા છે. પાણી ક્યારે ખાલી થાય ને ક્યારે એ લોકો બિચારા વાવેતર કરે. પણ આવી રીતે આપણા હાથમાં તો કાંઈ નથી અને ખેડૂત લોકોને કહેવા કોને જવાનું, કોઈને નહીં. તો આપણે ખુદની મહેનત કર્યા રાખવાની બસ. આ પેલું ન થાય તો બીજું આવે વાવેતર કરવાનું, બીજું ન થાય તો ત્રીજું કરવાનું, પણ એવી રીતે ચાલુ રાખવાની. મહેનત તો અમારે કરવી જ પડે, મહેનત કર્યા વિના તો હાલે નહીં કે અમારે ઘરે બેઠા તો કંઈ પગાર કોઈ આપતું નહીં. તો આ રીતના અમારે મહેનત ખેડૂત લોકોને છે ને કરવી પડે. અને જો કે આપણે એમ નથી કહેતા કે પગાર ઘરે બેઠા કોઈ ન જ આપે, પણ મહેનત તો કરવી જ પડે. મહેનત કર્યા વિના તો કંઈ આવવાનું છે નહીં. તો એટલા માટે મહેનત ચાલુ રાખવાની સતત, અને મહેનત કરવા છતાં ક્યારેક તો ભગવાન સફળતા આપશે ને એમ. અને આ સાઈડનો આપણે નીંદેલો કપા છે ને એ થોડોક સારો છે ને એની સાઈડ આપણે નાનું ખેતર હતું ને, આ મોલી સાઈડ છે, તો એ સાઈડ એ ખેતર આજે નીંદવાનું છે ને આ સાઈડ આપણે થોડુંક બાકી રહ્યું છે ને એ પહેલાં નીંદવાનું છે ને પછી એની એ ખેતર બાજુ જવાનું છે એમ. તો હાલો, હજી દાળિયા નથી આવ્યા એટલે એમ થયું કે વ્લોગ ઉતારી લેવી. અને હવે પાછા દાળિયા આવવાનો ટાઈમ થઈ ગયો છે અને એ મસ્ત મજાનું દાળિયા પણ મસ્ત કામ કરે છે બધાય. તો હજુ એ આવ્યા નથી, નગરાયથી આવે છે, નગરાયથી આવે એટલે આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે. તો હાલો, હવે એને આપણે સુંદરીની શર્ટ ને એવું બધું પહેરવાનું છે ને પહેરીને આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે. તો આગળ બ્લોગમાં બના રહેજો.
તો ફાઇનલ મિત્રો દાડી આવી ગયા છે અને આ રીતના જો બધા સોરે છે, કારણ કે હવે થોડાક જ સારિયા છે આ ખેતરમાં અને પછી બાજુમાં ખેતર છે ને ત્યાં જવાનું છે. તો એટલા માટે જો આ થોડાક સાહે ને તો બધા જો સોરે છે અને બહુ મસ્તનું કામ કરે છે ને નગરાના દાળિયા છે બધા. તો એવી રીતના કંઈક હવે થોડું ઘણું એમાં રહ્યું હોય તો બાજુમાં બીજું ખેતર છે ત્યાં આપણે ટાઈમ વધે એટલે એટલું ત્યાં સોરવા જવાનું. તો ફાઇનલી મિત્રો બીજું ખેતર બાજુમાં હતું, એમાં પણ આપણે ઘણું બધું સોરવાનું ખૂટી રહ્યું છે. હવે તો ખાલી એમાં અડધું જ રહ્યું છે. તો એ બધાને બાર વાગી ગયા છે ને એ બધા થઈ ગયા છે હાલતા. તો આપણે પણ જોડે જોડે હાલતા થઈ ગયા, કારણ કે અમને પણ ભૂખ લાગે ને, તો આપણે પણ હવે ઘરે જવાનું છે અને એમને પણ બધાને ઘરે જવાનું છે. અને હા, એ તો બધા છે ને બધા મારા વ્લોગ જોવે છે, તો બધા બહુ કહેતા હતા કે અમને પણ વિડીયોમાં લો એમ. તો પણ એ બધા હતા એટલે આપણને થોડીક શરમ થઈ, એટલે એમનો વ્લોગ આપણે નથી લીધો. અને હા, આવી રીતના આપણે વ્લોગ લીધો છે, કારણ કે પર્સનલી કોઈનો વ્લોગ હું આમાં નથી લેતી. અને હા, આ રીતના દૂરથી લઈ શકું છું, પણ આવી રીતે મારા ફેમિલી સિવાય બીજા કોઈના વ્લોગ હું ઓછા લઉં છું એમ. તો સીધા મળીશું વાડીએ.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે જો બધું નીંદાઈ ગયું છે અને થોડું ઘણું રહી ગયું, બહુ ઝાઝું નથી રહ્યું. પણ અમે અત્યારે પહોંચી ગયા છીએ અમારી ઓરી વાડીએ. જો કે અહીંથી ને તમારે જવાય હોયરું, તો અમે પાછા આવતા રહી વાડીએ અને હવે પાછું આપણે જવાનું છે ઘરે. અને વરસાદનું ઘણું બધું છે ને વાદળ આવ્યું છે, તો આમ વરસાદ આવે એવું થઈ ગયું છે. તો વરસાદ ખબર નહીં, આજે કાલ બપોર પછી પણ એટલો વરસાદ આવ્યો હતો અને આજે પણ એટલો વરસાદ આવ્યો. જો કે કૂતર ચાલુ એનો અવાજ થોડોક આવશે. તો આજે પણ જો વાદળ ઘણું બધું આમાં આવી ગયું છે, કાળું ભમર જેવું, જો કેવું કાળું વાદળ આવ્યું છે ને. તો આ સાઈડ હજુ માન માન ઊભી થઈ છે અને પાછી આજે જો વરસાદ આવશે તો બધી આડી પડી જશે. કાલ બપોરે તો વરસાદ ઘણો બધો આવ્યો જ તો, અને હાલો આપણે જવાનું છે ઘરે અને જો વાઈટે છે જો, તો હવે નીકળવાનું આપણે.
તો હવે મિત્રો મળશે આપણે નેક્સ્ટ બ્લોગમાં. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.